આણંદવાસીઓ આનંદો, કેમ કે હવે ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મળવાની છે. આણંદ સ્થિત ગણેશ ચોકડી કે જ્યાં માથાના દુખાવા સમાન ટ્રાફિક જામ થતો હતો, તેને લઈ અને એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. એક મહત્વની કામગીરી શરૂ કરવામાં આવી છે અને આ કામગીરી છે ટુ લેયર બ્રિજની કામગીરી. જી હા, ટુ લેયર બ્રિજની કામગીરીની અહીં શરૂઆત કરી દેવામાં આવી છે, જેના કારણે હવે આણંદવાસીઓને આ ટ્રાફિકની માયાજાળમાંથી મુક્તિ મળી જવાની છે, કારણ કે અહીં 156 કરોડના ખર્ચે આજે ટુ લેયર બ્રિજ બનાવાશે, જેના કારણે લોકોને ટ્રાફિકનો સામનો નહીં કરવો પડે. માર્ગ અને મકાન વિભાગના જણાવ્યા અનુસાર આ નવા ઓવરબ્રિજમાં 5.8 મીટર એક લેયર અને તેની ઉપર 11.5 મીટરના બીજા લેયર, એમ કરીને ટુ લેયર બ્રિજ બનાવવામાં આવશે, જે અમૂલ ડેરી નજીક અવકુડાની ઓફિસની સામેથી શરૂ થઈ કલેક્ટર કચેરીના મુખ્ય દરવાજા સુધી લંબાશે. તેવી જ રીતે રાજોડાપુરા બ્રિજથી 100 મીટરના અંતરે આ બ્રિજનું ચઢાણ શરૂ થઈ અવકુડાની ઓફિસ જઈ પૂર્ણ થઈ જશે.